હાય, આજે હું શેર કરીશ તમારી સાથે ખંભાતના પ્રખ્યાત દાબડા ભજીયા બનાવવાની રેસીપી. આગળ મેં બે બટાકા લઈ લીધા છે અને છોલી લીધા છે. હવે ચિપ્સ પાડી લઈશું. આ રીતે છીની લઈ લીધી છે. આ રીતે ચિપ્સ પાડી લીધી છે મેં અહીંયા. આગળ આ રીતે ચિપ્સ પાડી લીધી છે. હવે બે ત્રણ પાણીએ ધોઈ લઈશું આપણે એને. ધોઈ લીધી છે. હવે મસાલો કરી લઈશું. અહીંયા એક કપ ગાંઠિયા લીધા છે આપણે મોરા, એક ચમચી તલ, લસણની કળી લીધી છે, બે આદુ ટુકડો લીધો છે, સૂકા ધાણા એડ કરીશું એક ચમચી. અહીંયા થોડું મીઠું એડ કરીશું. ગાંઠિયામાં મીઠું આવે એટલે ઓછું એડ કરવાનું, તો અડધી ચમચી મીઠું એડ કરી. એક ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું, એક ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે મિક્સરમાં એડ કરીને આપણે પીસી લઈશું આ બધું. એક ચમચી ખાંડ એડ કરીશું. અહીંયા આપણે પીસી લીધું છે. આ રીતે આપણે પીસી લીધું છે. હવે એમાં થોડો લીંબુનો રસ એડ કરીશું અને એક ચમચી જેવું તેલ એડ કરીશું. મિક્સ કરી લઈશું બધું સારી રીતે. અહીંયા સારી રીતે મિક્સ કરી દીધું છે આપણે. હવે આપણે બેસનનું બેટર બનાવી લઈશું. એક કપ બેસન લીધું છે મેં. હવે થોડોક ચોખાનો લોટ એડ કરીશું અંદર. અહીંયા બે બે ચમચી જેવો ચોખાનો લોટ એડ કર્યો છે કે એનાથી આપણા ભજીયા ક્રિસ્પી થાય. થોડો હાથેથી ક્રશ કરેલો અજમો, સ્વાદ પ્રમાણે મીઠું, થોડાક ધાણા એડ કરીશું આપણે અંદર. મિક્સ કરી લઈશું આપણે. અંદર પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવી લઈશું. આ રીતે થીક રાખીએ છીએ આપણે બેટર. થોડી વાર રેસ્ટ આપીશું એને. થોડી વાર માટે રેસ્ટ આપીશું એને. હવે આપણે અંદર ભરી લઈશું. આ રીતે આપણે ભરી લઈશું.
આ રીતે આપણે બધા ભરી લઈશું. આ રીતે આપણે બધા ભરી લઈશું. આ રીતે આપણે ભરી લીધા છે. હવે તરી લઈશું. તળવા માટે તેલ લઈ લઈશું આપણે. તેલ ગરમ થાય એટલે તળી લઈશું. હવે તેલ ગરમ થાય તે લગીને આપણે બેટર જોઈ લઈશું. ચપટી સોડા એડ કરીશું. એક ચમચી જેવું તેલ એડ કરીશું. મિક્સ કરી લઈશું. થોડું પાણી એડ કરીશું. આપણું બેટર ઠીક લાગે છે હજુ થોડું. આપણું બેટર કમ્પ્લીટ થઈ ગયું છે આ રીતનું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આ રીતે ડીપ કરીને તેલમાં મૂકી લઈશું. પલટાઈ લઈશું આપણે. ધીમા તાપે આપણે એને થવા દઈશું. અહીંયા આપણા ડાબડા ભજીયા તરાઈ ગયા છે. કાઢી લઈશું તેલમાં. અહીંયા આપણે કાઢી લઈશું. હવે આપણા ડાબડા ભજીયા તરાઈ ગયા છે. હવે મરચાં તરી લઈશું. આપણા મરચાં બી તરાઈ ગયા છે. હવે સર્વ કરી લઈશું આપણે. અહીંયા આગળ આપણે સર્વ કરીએ છીએ. અહીંયા કઢી લઈ લીધી છે મેં. અહીંયા ભજીયા લીધા છે. અહીંયા ડુંગળી, મરચાં. અહીંયા આપણે સર્વ કરી લીધા છે. આપણા ડાબડા ભજીયા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.